રંગ બદલે નહીં, પણ એને માણા પાસે હારી ગયો એટલે એને આત્મહત્યા કરી લીધી. તો કાચીડો એટલે ચંચળ મનોવૃત્તિ છે, ઊંટ એટલે મૂર્ખતા, જડતા અને ઢોલકા વગાડે છે. આ મૂર્ખનું એક જ વલણ હોય, બીજાના દોષ જોવાનું. બીજાના દોષ જોયા કરે અને પોતે ઢોલ વગાડ્યા કરે, હું બીજાથી મોટો, હું બીજાથી ઊંચો, હું બીજાથી ઊંચો. આપણે ભણતા ત્યારે એક કવિતા આવતી, ખબર, કવિ દલપતરામની? આમાં કદાચ ગુજરાત ગુજરાતીમાં ભણ્યા હશે ને ખબર હશે. ગુજરાતીમાં આપણે પ્રાથમિક શાળામાં એક કવિતા આવતી કવિ દલપતરામની, કે બગલાની ડોક વાંકી, પોપટની ચાંચ વાંકી, કૂતરાની પૂંછડી વાંકી, વાંકો વિસ્તાર છે. વાઘના તો નખ વાંકા, હાથીની હાથીની છે સૂંઢ વાંકી, ભેંસના તો શીર વાંકા, શિંગડાનો ભાર છે. સાંભળી શિયાળ બોલ્યું દાખે દલપત રામ.
ભેંસના તો
શિયાળને ને ઊંટને સંવાદ હાલતો હતો.
સાંભળી શિયાળ બોલ્યું દાખે દલપત રામ.
ભેંસના શિંગડા વાંકા, વાઘના નખ વાંકા, હાથીની સૂંઢ વાંકી, આવું ઊંટ શિયાળને ઉદ્બોધન કરતો હતો. આ બધું સાંભળી અને શિયાળે કીધું કે અન્યનો તો એક વાંકું, તમારો તો અઢાર વાંકા છે.
ભેંસના શિંગડા વાંકા, વાઘના નખ વાંકા, હાથીના
આપણું આવું જ છે. આ ગામમાં એકાદ બે જણાના દોષ જોવા જાય ને તે ગામના લોકો કે ગામના જોવો છો તમારા જરાક જોવો ને, અમારામાં તો બબે ત્રણ ત્રણ છે, તમારામાં તો બધા ઈ જ છે.
આ બધું
ન દુનિયાના દોષ જોશો, ન દુનિયાના ગુણ જોશો, જોવું હોય તો બસ તમારી ભીતરમાં જુઓ.
દુનિયાના દોષ જોશો.
પણ આ દુનિયામાં લોકો ખરાબ લોકોને ગોતવા નીકળે છે, પણ જેવો જે માણસ હોય ને એને એવો મળે. મહાભારતમાં એક પ્રસંગ છે, ભગવાન કૃષ્ણએ દુર્યોધનને અને ધર્મરાજ યુધિષ્ઠિરને બેને કામ આપ્યું. દુર્યોધન ન દુર્યોધનને કોઈ હારો માણા મળ્યો, ન ધર્મરાજ યુધિષ્ઠિરને કોઈ ખરાબ મળ્યો. ધર્મરાજની નજર સારી કે અહીંયા દુનિયામાં કોઈ ખરાબ નથી, પણ આ દુર્યોધનને તો કોઈ હારો જ ન દેખાણો. લ્યો, કારણ કે પોતે જ ખરાબ હતો. જેને કમળો થયો હોય ને એને પીળું જ દેખાય, ગમે તેમ કરો. જેની આંખમાં જ પીળાશ હોય એને પછી બીજે કદાચ તમે ગમે તે રાખો નહીં. રામાયણમાં લખ્યું છે, માં જાનકીને માં જાનકી અને હનુમાનજીનો સંવાદ છે, અને એ હનુમાનજીને કહ્યું, હનુમાનજીએ માને કહ્યું, માં અહીંયા બીજા કલરના એકેય ફૂલ જ નથી.
બધા લાલ જ ફૂલ આખી અશોક વાટિકામાં. માએ કહ્યું, અરે હનુમાન બેટા, આમાં જો પીળાઈ છે, આમાં સફેદ છે. અરે ના માં, આમાં ક્યાંય નથી સફેદ. ત્યારે માં જાનકી કીધું કે બેટા, તને લાલ દેખાય છે એનું કારણ એ છે કે તારી આંખમાં ક્રોધ ભર્યો છે. અત્યારે જેની આંખમાં ક્રોધ ભર્યો હોય એને બધું લાલ જ દેખાય. જેની આંખમાં લોભ ભર્યો હોય એને બધું પીળું જ દેખાય, કારણ કે લોભનો રંગ પીળો છે. જેની આંખમાં દ્વેષ ભર્યો હોય એને સતત આ દુનિયામાં બધું કાળું જ દેખાય, કારણ કે કાળો એ દ્વેષનો રંગ છે. અને જેની આંખોમાં બધા પ્રત્યે સદભાવ ભર્યો હોય એની આંખ લીલી હોય છે, જેને બધાયમાં સદભાવ દેખાયા કરે છે. તો ઊંટે ઢોલકા બાંધીને વગાડ્યા અને ગધેડો ફૂકે શરણાઈ. શિયાળે કીધું કે ઊંટ મામા, બધાયના તો ઠીક છે, તમારા અઢારે વાંકા છે, એનું કરો ને. સર્વ દોષોથી ભરેલો જે માણસ છે એ ઊંટ છે, જેનો સ્વભાવ જ પરનિંદા કરવાનો છે. બીજાની નિંદા ન કરે ત્યાં સુધી જેને જમેલું પચે નહીં, સમજવાનું આ ઊંટ. હવે તમારે નક્કી કરવાનું, તમે હેમાં આવો છો? મોરમાં આવો છો, ગધેડામાં આવો છો,
માં ભેળી હાલે ને માં તઈ માર્ગ થાય હો.
ઊંટમાં આવો છો? આપણે શેમાં આવીએ? હું તમારી હારે છું એટલે કાંઈ બોલવાનું
માં વગર દુનિયામાં છે જ નહીં. દુનિયાના ગમે ઇતિહાસ વાંચી લીજો, ભગવતી ભેળી હાલી છે.
ખાલી હું તમને સંભળાવું છું.
અને જ્યારે એલાને જંગ થયા છે તેથી માને મોર કરી છે. હે નવલાખ લોબડિયાળી, હે ત્રિલોક મંડલેશ્વરી, હે રાજ રાજેશ્વરી, જોજો હો, કરણીના કાને જશે તમારા અંતર તણો અવાજ.
આમાં આપણે બધાએ આપણી આપણી નક્કી કરી લેવાનું છે કે આપણે આ ઊંટ નથી, આપણે ઊંટમાં કોઈને કાંઈ બોલવાનું મનમાં રાખવાનું.
પછી જાવા નહીં દે જોગણી લાખે વાતું એ.
ગધેડો ફૂકે શરણાઈ, હાલો ને. ગધેડો અવિવેકનું પ્રતીક છે. બડાઈની શરણાઈ ફૂકા જ કરે, ફૂકા જ કરે. અત્યારમાં કોઈ અત્યારના સમયમાં કોઈ પણ કાગળ ઉપર સિક્કો હોય ને એટલે એવું માનવું નહીં કે આ સાચું જોયો, કેમ કે સિક્કા અત્યારે બજારમાં બહુ બધા વેચાતા મળે છે. તમારે જેનો સિક્કો બનાવો એનો બની જાય અહીંયા. પારખા વગર કોઈ દિવસ તમારે સાચું માનવું. અત્યારે આપણે ઘરણું લઈને ઓલા સર્ટિફિકેટ આપે કે આ બરાબર હોટ જ છે, એમ સ્વીકારી ન લેવું.
અત્યારે આપણે સર્ટિફિકેટ આપે કે બરાબર હોટ છે.
તો ગધેડો બડાઈની શરણાઈઓ ફૂકા કરે છે. ઉંદર મામા હાલ્યા રીસામણે, બેઠા દરિયાને બે, દેડકો તો બેઠો ડગમગ રે, એ મને કપડા પહેરા. ઉંદર મામા હાયલા રિહામણે. આમે વાત નક્કી છે, આપણી ઘરે કોઈ દી લગ્ન હોય ને તે દી બે જણા રિહાય, અમે નહીં આવીએ. બાકી એને વાંધો હોય જ નહીં. જે દિવસે તમારા ઘરે હારો પ્રસંગ હોય તે દિવસે જ એ રિહાય. આ ઉંદર મામા રિહામણા ગયા અને દરિયાને બેટ જઈને બેઠા ઠેઠ. ન્યા દેડકો બેઠો બેઠો ડગમગે. એને ઠંડી વાતી હતી, મને કપડાં પહેરાય. ઉંદર મામા એટલે આ બધું મારું છે, આ બધું હું લઈ લઉં, આ બધું મારું જ છે, એવી કાતરવાની વૃત્તિ એટલે ઉંદર, કે બધું જ મારું છે. અને આવી વૃત્તિ જે હોય ને એ જ્યારે આ જીવ ભગવાનની હારે લગ્ન કરવા હાલતો થાય ને ત્યારે આવી વૃત્તિઓ રિહામણે જાય, આવી વૃત્તિઓ રિસાઈ જાય છે. કારણ કે એને જીવ અને શિવનું મિલન ગમતું નથી. અને દેડકો એ અસ્થિર ચિત્ત વૃત્તિ છે.
એને જીવ અને શિવનું મિલન ગમતું નથી.
ચિત્તની વૃત્તિઓ હંમેશા ડગમગ્યા જ કરે. બે સારા મિત્રો હારે ભણતા હોય અને ભણી ગણીને આગળ જાય અને એમાં એક ધંધો કરે ને એક મજૂરી નોકરી કરતો હોય, એટલે નોકરી કરવા વાળો ધંધો કરવા વાળો જે માણસ આગળ વધે એટલે એ જે ભગવાનને માનતો હોય એની હારે જોડાઈ જાય. હાલો આપણે આ ભગવાનને પૂજવા છે, આ ભગવાન સારું ફળ આપે છે. જુઓ ચિત્તની વૃત્તિ આપણી, જેવો ભગવાનને એ ભજવા માંડે ઓલા ધંધો કરવા વાળા માણસની હારે, પણ એ ધંધો કરે એની હારે પહોંચી ન શકે એટલે એનો પાડોશી જે ભગવાનને ભજતો એને મંડે ભજવા પાછો. મહિનામાં સત્તર વખત મંદિર બદલે ને એની ચિત્તની વૃત્તિઓ સ્થિર ન થાય કોઈ દિવસ વાલા ભક્તો. અને મારે તો એ કહેવું તમને કે મંદિરના ચાર પ્રકારો છે. મંદિરના ચાર પ્રકારો છે. એક ચાર ધામની અંદર રહેલા મંદિરો, ચાર ધામની અંદર જે મંદિર આવે, અંબાજી છે, જગન્નાથપુરી છે, દ્વારિકા છે, આ બધા ધામ એવા છે કે ત્યાં તમે રોજ નથી જવાના.
ત્યાં જીવ કદાચ આખી જિંદગીમાં વધીને બે ચાર વખત જાય. આ ચાર ધામ એવા છે કે જ્યાં જીવ આખી જિંદગીમાં જીવનની યાત્રામાં એ ચાર વખત માંડ જાય. બીજું મંદિર છે ગામનું. નગરમાં જે મંદિર છે એ મંદિરમાં રોજ માણસે જવું જોઈએ, પણ સાઠ વર્ષના થાય તો છ મિનિટ ત્યાં નથી જવાતું આપણાથી. ત્રીજું મંદિર છે ઘરનું મંદિર, નિજ મંદિર. ઘરના ઘરના ખૂણાની અંદર. પેલા તો બહુ મોટા મંદિર નહોતા બનતા ઘરમાં, પેલા તો ગોખલો રાખતા ઘરનો, અને એ ગોખલામાં પ્રેમનો અને ભાવનો દીવો પ્રગટતો ને તો આખા ઘરમાં અંજવાળો થતો. અને આજે મંદિરમાં મોટી મોટી લાઇટો ગોઠવી હોય તો ઘરમાં અંધારું જ હોય છે. એ ઘરનું મંદિર છે, એમાં કદાચ તમે વંદન કરવા જાઓ. આ ત્રણમાંથી એકેય જગ્યાએ ન જાઓ. કદાચ આ ત્રણેય જગ્યાએ તમારે જવું હોય તમારે જવું પડે, પણ એક મંદિર એવું છે કે જ્યાં તમારે જવું જ ન પડે. તમારા મનનું મંદિર છે, એના દ્વાર ખોલી નાખો, તમારે ક્યાંય જવું નહીં પડે. મન મંદિરને નિત્ય તમે દર્શન કર્યા કરો. મનના મંદિરમાં રોજ તમે વંદન કરવા ગયા કરો. આ ચિત્ત વૃત્તિ જે છે, અસ્થિર ચિત્ત વૃત્તિ, નગ્ન છે દરિયાના કાંઠે. અને આ ચિત્ત વૃત્તિ છે ને એ ઢંગ ધડા વગરની નગ્ન છે, એટલે એને જ્ઞાનના વાઘા પહેરાવવા પડે. જ્ઞાનના વસ્ત્રોને પહેરાવો એટલે એની ઠંડી ઉતરી જાય. તો ઉંદર મામા રિહામણે ગયા, દેડકાએ કીધું મને કપડાં પહેરાવો, એટલે કે વૃત્તિને કપડાં પહેરાવો, ચિત્ત વૃત્તિને, અસ્થિર વૃત્તિને કપડાં પહેરાવો, એટલે એ ડગમગ તો બંધ થઈ જાય. અને પછી વાસળે ચડ્યો એક વાંદરો જુએ જાનુની વાટ, આજ તો જાનને લૂંટવી લેવા સર્વેના પ્રાણ. હાલો ને એ હાલો હાલો ને વાહડે ચડ્યો વાંદરો અને જુએ છે જાનની વાટ. વાંદરો એ કાળનું પ્રતીક છે. વાંદરો જેમ વાંસડે ચડે એમ કાળ પણ હંમેશા ઊંચો જ ચડતો જાય છે. ભગવાન કૃષ્ણએ ગીતાજીમાં લખ્યું, કાલો અસ્મિ લોકક્ષયકૃત. આ સંસારમાં સર્વલોકનો નાશ કરનારો અને નિત્ય વધનારો એવો કાળ છે. એને કીડીની જાન લૂંટવી છે. કાળ જીવને લૂંટે છે, એને બધાના પ્રાણ લેવા છે. ભોજા બાપાએ લખ્યું છે, કાળ ન મૂકે કોઈને, મરની ચમરબંધી હોય, કાળ તો ચમરબંધીની જાન પણ લૂંટી લે છે. તો કીડીની જાનનું તો શું ગજુ છે? પણ આ કીડીને આ જ્યારે જાનના લગ્ન લેવાના ત્યારે કીડીને આટલા બધા લોકોએ આ બધું કર્યું, પણ મૂળ વાત કઈ કીડી અને કોની જાન?